ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છે. આ ગેમની અંદર એવો રૂલ છે કે કોઈ પણ ત્રણ સળી ઉપાડવાની છે. કેટલી?
હા.
ત્રણ. ત્રણ સળી ઉપાડીને પાછી મૂકી દેવાની છે અને આપણે ઇક્વેશન સોલ્વ કરવાની છે. મતલબ 0 ગુણ્યા 0 બરાબર 60 છે. તો જે આવતું હોય એ પ્રમાણે ગોઠવવાનું છે.
સાચું કરવાનું છે ઇક્વેશન.
તો હાસું જ ને. અને સળી ત્રણ વળ ઉપાડવાની છે ને ત્રણ પાછી મૂકી દેવાની.
હે, ત્રણ કરતા ઓછામાં કરી દઉં તો?
તો ન.
હે, ત્રણ જ હલાવવાની. ત્રણ કરતા ઓછામાં કયો તો હલાવી દો, હરખે કરી દો.
નહીં નહીં નહીં, ત્રણ ત્રણ રૂલ એ રૂલ.
અને કરી દઉં તો શું દેવાનું છે?
તો તમને આજે રાત્રે ઠંડીમાં ઉબાડિયું ખાવા લઈ જાય.
ઉબાડિયો કોનું
હા, આ ગુલાબી ઠંડીની અંદર તમે ઉબાડિયું ખાવા આવો, બાબુભાઈ નું ઉબાડિયું, વાલક પાટિયા.
આવું છે ને જીગાભાઈ ઉબાડિયું આજે કાંઈ નાખ્યું આનું.
ઉપાડ્યું હા,
હાલો, એક ખડીએ જો, નકર તો આમ એક ખડીએ કયો મને લો તાટ દઈને સીધું થઈ ગયું.
એમ થોડું થાય.
0 0 0 ગુણ્યા 0 એટલે 0 થઈ ગયું.
આજે વાલક પાટિયા તમને બાબુભાઈ નું ઉબાડિયું ખાવા લઈ જાઓ.
એક હલાય. બાબુભાઈ નું વાલક પાટિયા ક્યાં આવે?
હા, વાલક પાટિયા રિંગ રોડ,
ઉબાડિયું મસ્ત આવે.
ચટણીના સ્પેશિયલ.
કાંઈ નહીં, જાય તો હાલો. કેટલી ત્રણ હળી હલાવવાની?
હા,
તમારો કઈ હાલે છે મગજ નથી હાલતું?
તમારો મગજ નથી આવતો.
આપડા ઘોડા દોડાવવાના છે કઈક.
ચાલો ઓડિયન્સમાં કોઈને આવડતું હોય તો, અને મિત્રો કોમેન્ટ કરી દેજો તમને પણ આવડતું હોય તો, ન આવડતું હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
આ વખતે ગુણાકાર લાવ્યા એમ ને?
હે હા, તો કઈક નવું નવું જ લાવવું પડે ને, ઓડિયન્સ ને એમ થાય કે આ નગરી હળિયું લઈને મંડાઈ ગયા છે.
ગુણાકાર લાવ્યા એમ ને? ગુણાકાર લાવ્યા એવું કર્યું ને તમે.
હમ.
ગુણાકાર
ચાલો શેઠ, તમને કઈ?
મગજમાં જ નહીં ગયો તમારે.
90 90 ત્રણ હલાવવાની છે ને?
હા,
90 90 થાય 81. હેડે, એટલે અહીંયા આપણે આઠો કરવાનો ને, એમ કરી દેવી તો.
એ ચાર હલાવી,
ચાર થઈ ગઈ ને,
ત્રણ ત્રણ હલાવવાની.
ચાર થઈ ભાઈ.
ત્રણ હલાવવાની છે.
ત્રણ જ હલાવવાની.
સારું, અઘરું થાય. નવે નવે 90 ગુણ્યા 9 ગુણ્યા 0 તો 0 થઈ જાય, એટલે આ બે આંકડા ફેરવવા તો પડે. કેટલી ત્રણ હલાવવાની છે ને?
હા, ત્રણ થી જ કરવાનું છે એમ વાંધો નહીં આવે, ત્રણ થી કરવાનું.
હમ હમ હમ
હાલ આને લઈ જાઓ. રેડી?
7 ગુણ્યા 0.
7 ગુણ્યા 0
હમ.
8 કરવી તો 9 7 9 અઠ્ઠા
હું 9 7 અઠ્ઠા 56.
7 8 56.
9 અઠ્ઠા કરો, 8 સત્તા 56 થાય ને.
56 થાય, એ નો આવે.
હજી છે આપણી પાસે બે. 56માં આગળ પાંસળો આવે.
ત્રણ તો ઉપાડ લીધી છું.
આજી તો મારા હાથમાં ત્રણ જ છે ને પણ.
એમ ન હોય, અહીં મૂકી ને, અહીં મૂકી ત્રીજી.
હે, 56 કઈક કયો હે ભાઈ આમાં, કયો કયો કઈક આમાં
ભેગું નથી થતું.
એ ભૂરા
કે કેવો તમને ખબર પડતી હોય તો ભાઈ.
તારા મગજ હાલે છે ભાઈ? હે ભૂરા,
ભેગું નથી થતું.
0 ગુણ્યા 0 આ ગુણાકાર પ્લસ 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 કરે એનો ભેગું થાય.
હાલ યશભાઈ, તને કાંઈ? હા યશભાઈ ઘણા સમય પછી આપણે પછી આવ્યા છે, દિવાળીના વેકેશનમાં લાંબી રજા લઈ લીધી હતી.
હા,
તમારે કઈ મગજ બેસે?
મગજ હાલતો નથી આમાં.
60 આવે હે માં પણ.
તો જેમાં ગણો.
આંખને ફેરવી નાખવા પડે તો
આંખ ને ફેરવવો પડે તો ત્રણ
આને ફેરે એટલે 60 થઈ જાય, પણ કહેવાનું એમ કે
ઘડિયા વિચારો. હાલ, આ ગુણાકાર છે ને એટલે ઘડિયા વિચારવા પડે છે એમ. હા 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 ત્રણ હળી હલાવવાની. 64 થાય, 64 થાય ને.
ચાર કરવા પડે.
ચાર કરવા પડે ને. અને મૂકી દઈએ આપણે.
એક.
આને અહીંયા મૂકી તો 6 થઈ જાય ને.
આ બે લઈ લેવી તો 64 તો થઈ ગયા અને આ બે થઈ ગયા હજી ઉઠ્યું તો.
અરે વાહ, આશીષભાઈ પણ અઠ્યો અઠ્યો 64 જ બન્યો.
હાલો ઉબળ્યું ખાવા.
જોયું ને મિત્રો, આવી જ મજેદાર ગેમ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો સાથે શેર કરતા નહીં.
ફોલો ને પેજ કરજો.
ફોલો કરવાનું ભૂલતા નહીં. મૂકે વાલક પાટિયા રિંગ રોડ બાબુભાઈ નું સ્પેશિયલ ઉબાડિયું ચટણી સ્પેશિયલ. આજે આશીષભાઈ ને ત્યાં ચટણી ને ઉબાડિયું ખાવા લઈ જવાના છે. તમે પણ મિત્રો ગયા હતા કે નહીં, કોમેન્ટ હા, એ બધાને લઈ જવાના હોય.
મને એકલા ને આ બેન ને.
ચાલો, thank you.